જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વાઘ બારસની કથા, પૂજા વિધિ અને તેનું મહાત્મ્ય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. આસો મહિનાની કૃષ્ણ પક્ષની બારસ તિથિએ વાઘ બારસનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવે છે. ગુજરાતમાં તેને વાઘ બારસ તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે મહારાષ્ટ્રમાં તેને વાસુ બારસ તરીકે મનાવવામાં આવે છે અને તે દિવાળીના પાંચ દિવસીય ઉત્સવનો પ્રથમ દિવસ ગણાય છે. આ દિવસે ગોવત્સ દ્વાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં ગાય અને વાછરડાની પૂજાનું વિશેષ મહત્વ છે. તો આવો જાણીએ વાઘ બારસની તારીખ, પૂજા વિધિ અને તેનું શુભ મુહૂર્ત. આ વર્ષે વાઘ બારસની ઉજવણી સત્તર ઓક્ટોબર શુક્રવારના રોજ કરવામાં આવશે. દ્વાદશીની તિથિ પ્રારંભ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ સવારે અગિયાર ને બાર વાગે. દ્વાદશી તિથિ સમાપ્ત અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ બપોરે બાર અને અઢાર વાગે. વાઘ બારસનું મહત્વ. વાઘ બારસનો દિવસ ખાસ કરીને વેપારી વર્ગ માટે ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે. આ દિવસે વેપારીઓ તેમના જૂના હિસાબ કિતાબ પૂરા કરે છે અને તમામ દેવાની ચૂકવણી કરીને નવા ચોપડાની શરૂઆત કરે છે. આ પરંપરા દેવામાંથી મુક્તિ મેળવીને નવા વર્ષની શરૂઆત કરવાનો સંકેત આપે છે. ગોવત્સ દ્વાદશી, ગાય અને વાછરડાની પૂજા. વાઘ બારસના દિવસે જ ગોવત્સ દ્વાદશી ઉજવાય છે. આ દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ગાયને પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. આ વ્રત બાળકોના કલ્યાણ અને સુખાકારી માટે કરવામાં આવે છે. આ દિવસે વ્રત કરનારાઓ ઘઉં અને દૂધના ઉત્પાદનો ખાવાનું ટાળે છે. પૂજા બાદ ગાય અને વાછરડાને ઘઉંથી બનેલી વસ્તુઓ ખવડાવવામાં આવે છે. આ દિવસને નંદની વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના દિવસે સાંજના સમયે ગાય માતાને તેના વાછરડાની વિધિવત પૂજા કરીને આશીર્વાદ મેળવવાથી જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ આવે છે. પંચાંગ મુજબ વાઘ બારસ અને ગોવત્સ દ્વાદશીની પૂજા માટે પ્રદોષકાળ શ્રેષ્ઠ માનવામાં આવે છે. પ્રદોષકાળ મુહૂર્ત છ ને દસથી આઠ ને ઓગણચાલીસ વાગ્યા સુધી. બ્રહ્મ મુહૂર્ત ચાર અને પાંચ વાગ્યાથી પાંચ અને પિસ્તાલીસ વાગ્યા સુધી. પ્રાતઃ સંધ્યાનું મુહૂર્ત પાંચ અને વીસથી છ અને ચોત્રીસ વાગ્યા સુધી. વિજયા મુહૂર્ત બે ને અઢારથી ત્રણ અને પાંચ વાગ્યા સુધી. ગોધુલી મુહૂર્ત સાંજે છ અને દસથી છ ને પાંત્રીસ વાગ્યા સુધી. સાંય સંધ્યા છ અને દસથી સાત અને પચીસ વાગ્યા સુધી. અમૃત કલામ અગિયાર ને પચીસથી એક અને સાત વાગ્યા સુધી. નિશિતા મુહૂર્ત અગિયાર ને અઠાવનથી બાર ને સુડતાલીસ વાગ્યા સુધી. વાઘ બારસના પાવન દિવસે ગાયને પવિત્ર જળથી સ્નાન કરાવી તેમના કપાળ ઉપર સિંદૂર લગાડવામાં આવે છે. ત્યારબાદ ફૂલ માળાઓ અને સુંદર વસ્ત્રોથી ગાયનો શણગાર કરવામાં આવે છે. જ્યાં ગાય ઉપલબ્ધ ન હોય ત્યાં ભક્તો ગાય અને વાછરડાની માટીની મૂર્તિ બનાવી તેની પૂજા કરે છે. મૂર્તિ પર કુમકુમ અને હળદર અર્પણ કર્યા બાદ સાંજે ગાયની પૂજા તથા આરતી કરવામાં આવે છે.
આ પ્રસંગે ગાયને મગ, ઘઉં જેવા વિવિધ પ્રસાદ ખવડાવવામાં આવે છે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણની ઉપાસના કરવાથી જીવનના દુઃખ દૂર થાય છે અને સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. મહિલાઓ પોતાના સંતાનના દીર્ઘ આયુષ્ય માટે પણ આ વ્રત કરે છે. વાઘ બારસના દિવસે તમામ ભક્તો દેવી દેવતાઓની ગાય નંદિનીની પૂજા કરે છે. માન્યતા અનુસાર વાઘ બારસની પૂજા કરવાથી ભગવાન ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. આ તહેવાર સમગ્ર દેશમાં ભારે ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. વાઘ બારસ પૂજા ગુજરાતમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ તહેવાર દિવાળીના તહેવારના પ્રથમ દિવસે ઉજવવામાં આવે છે. ગોવત્સ દ્વાદશીના દિવસે આંધ્રપ્રદેશના પીઠાપુરમ દત્ત મહાસંસ્થાનમાં શ્રીપાદ વલ્લભ આરાધના ઉત્સવનું ખૂબ જ ધામધૂમથી આયોજન કરવામાં આવે છે. આસો વદ બારસ એટલે વાઘ બારસ, પરંતુ સમયની સાથે વાઘનો અભ્રંશ થતા ધીરે ધીરે વાઘ થઈ ગયું અને આ તહેવાર વાઘ બારસ તરીકે ઓળખાવા લાગ્યો. વાક એટલે વાણી, વાણી એટલે કે સરસ્વતી. વાઘ બારસના દિવસે સરસ્વતી દેવીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સરસ્વતી દેવીની પૂજા કરવાથી જે ચોપડા લખે છે તેમના મનની શુદ્ધિ થાય છે. વીણા એ સંગીતનું પ્રતીક છે. આ દિવસે સરસ્વતી દેવીની પૂજા કરવાથી ચૌદ વિદ્યા અને ચોસઠ ટકાનો સંચાર થાય છે. આ દિવસે વિદ્યાર્થીઓ જો ચોપડા પૂજન કરે તો સરસ્વતી દેવીની કૃપા તેમના ઉપર વરસે છે. વાઘ બારસના દિવસે દૈત્યનો વધ. વાઘ નામનો એક દૈત્ય હતો. તેનો આસો સુદ બારસના દિવસે વધ કરવામાં આવ્યો. આખા બજારમાં તેને ઘસડીને ફેરવ્યો અને પછી લોકોએ તે દિવસે ધંધો કર્યો નહીં, વ્યવસાય કર્યો નહીં અને નવા વર્ષથી કામ શરૂ કર્યું. એટલે લોકો આ દિવસે જૂનું પતાવીને નવા વર્ષથી શુભ દિવસે કામ શરૂ કરે છે. વાઘ બારસના દિવસે ગાયની પૂજા કરવાનું મહત્વ. આ દિવસે ગાય માતાની પૂજા પણ કરવામાં આવે છે. વાઘ બારસ એટલે કે ગોવત્સ દ્વાદશી તરીકે પણ ઓળખાય છે. પ્રચલિત કથા અનુસાર અમૃતની પ્રાપ્તિ માટે દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું. તેમાંથી અનેક રત્નોની પ્રાપ્તિ થઈ. સાથે જ કામધેનુ એટલે કે ઈચ્છા પૂર્તિ ગાયનું પણ પ્રાગટ્ય થયું. આ દિવસ આસો વદ બારસનો હતો. આ દિવસે દરેક મહિલા પોતાના બાળકોની લાંબી ઉંમર માટે વ્રત કરે છે. જો કોઈ મહિલાને સંતાન ન હોય અને તે જો આ દિવસે શ્રદ્ધા અને ભાવભક્તિપૂર્વક ગાયની પૂજા કરે છે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે. ગાયમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોય છે. વાઘ બારસના દિવસે વાઘદેવની પૂજા. આ દિવસે જંગલમાં રહેતા આદિવાસી લોકો વાઘદેવની પૂજા કરે છે, ખીરનો પ્રસાદ ધરે છે. તેઓ જાનમાલની સલામતી માટે ને પ્રકૃતિ પ્રેમી હોવાથી પશુ, પક્ષી અને ઝાડપાનની પૂજા કરે છે. માન્યતા પ્રમાણે વર્ષો પહેલા ગીચ જંગલમાં વાઘની વસ્તી વધારે હતી. જંગલનું સૌથી શક્તિશાળી પ્રાણી પણ વાઘ હતું. ત્યારે તેના પ્રત્યે આદરભાવ અને ડરના કારણે આદિવાસીઓ દ્વારા વાઘદેવની પૂજા કરવામાં આવી. પશુઓ તેમજ પાલતુ જાનવરના રક્ષણ કાજે આજે પણ વાઘની જીવતા દેવ તરીકે પૂજા કરવામાં આવે છે.
દિવાળીના આ પર્વમાં વાઘ બારસને સત્તાવાર રીતે Diwali પર્વનો પહેલો દિવસ માનવામાં આવે છે. આ દિવસે શ્રી કૃષ્ણની સાથે સાથે ઈશ્વરનું સ્વરૂપ મનાતી વસુ એટલે કે ગાયની પૂજાનું વિશેષ મહત્વ રહેલું છે. ભારતીય સંસ્કૃતિએ ગાય સાથે સ્વજન જેવો સંબંધ બાંધ્યો છે. પહેલાના સમયમાં લોકો પોતાની ગાયને નિરણ અને ઘાસ પાણી કરીને પછી જ જમવા બેસતા અને ગાયની ભાવભરી માવજત કરતા. શ્રી કૃષ્ણએ પણ ગાયને જીવનનું અંગ બનાવ્યું હતું અને માત્ર કૃષ્ણ ન રહેતા તેઓ ગોપાલ કૃષ્ણ થયા હતા. વેદના કેટલાક ભાગને પણ વાક તરીકે ઓળખવામાં આવે છે. વાક એટલે વાણી. આખું વર્ષ સત્ય, પ્રિય અને હિતકારી વાણી બોલવી. આપણા કારણે મોટા કે નાના સ્વજનો, આપ્તજનો અને પરિવારજનોના મન દુભાય નહીં તેનું ધ્યાન રાખવું. વાક એટલે વાચા અને સરસ્વતીને વાક દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે લક્ષ્મીની પૂજા થાય એ પહેલા સરસ્વતીની પૂજા થવી જોઈએ, જેથી આપણા dhanteras ના આગલા દિવસે લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. એટલે લોકો વાઘ બારસના દિવસે માં સરસ્વતીની પૂજા કરે છે. આ દિવસ વાક એટલે કે સરસ્વતી માતાની ઉપાસનાનો દિવસ છે. આ દિવસે ભગવતી સરસ્વતીના જાપ કરવાથી અદ્ભુત પરિણામ મળતા હોય છે. સફેદ અને પીળા રંગની માળા લેવી, ઓછામાં ઓછી એકવીસ માળા કરવી જોઈએ. વાઘ બારસના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને શુદ્ધ થવું. ગોવત્સ દ્વાદશી કે વાઘ બારસ સંબંધિત vrat katha સાંભળવી કે વાંચવી. ઘરમાં સ્વચ્છતા કરીને દેવસ્થાનમાં દીવો પ્રગટાવવો. આ દિવસથી દિવાળીના પાંચ દિવસના અખંડ દીપની તૈયારી શરૂ થાય છે. ગાય અને વાછરડાનું પૂજન. ગાય અને વાછરડાની પૂજા ગ્રામીણ જીવન અને પશુપાલન સાથે ગાઢ રીતે જોડાયેલી છે. ગાય અને વાછરડાને સાફ કરીને શણગારવામાં આવે છે. તેમને કપડાં, ઘૂઘરી કે ફૂલોની માળા પહેરાવવામાં આવે છે. પૂજન સામગ્રી: ચોખા, કંકુ, ફૂલ, ધૂપ, દીપ, પાણી અને ખાસ કરીને બાજરીનો રોટલો કે મગની દાળના વડા જેવી વસ્તુઓનો પ્રસાદ બનાવવામાં આવે છે, જે ગાયને ખવડાવવામાં આવે છે. ગાયને તિલક કરીને ફૂલો ચડાવીને આરતી ઉતારવામાં આવે છે અને તેની પ્રદક્ષિણા કરવામાં આવે છે. ગાયના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લેવામાં આવે છે. પૂજા પછી ગાયને પ્રસાદ ખવડાવવામાં આવે છે અને બાકીનો પ્રસાદ પરિવારજનો અને પડોશીમાં વહેંચવામાં આવે છે. વાઘ બારસ એ માત્ર ધાર્મિક તહેવાર નથી, પરંતુ સમાજમાં એકતા, કૃતજ્ઞતા અને શુદ્ધતાની ભાવના ફેલાવે છે. આ દિવસ આપણને યાદ કરાવે છે કે આપણે આપણા જીવનમાં મદદરૂપ થતા દરેક જીવ અને વસ્તુ પ્રત્યે કૃતજ્ઞ રહેવું જોઈએ. ગાય માતા પ્રત્યે કૃતજ્ઞતા, વેપારમાં પ્રામાણિકતા અને કુટુંબના સભ્યો પ્રત્યે કૃતજ્ઞતાનો ભાવ આ દિવસે વિશેષ જોવા મળે છે.
વાઘ બારસની vrat katha. વાઘ બારસ સાથે એક લોકપ્રિય કથા જોડાયેલી છે. એક સમયની વાત છે, એક નગરમાં સુશીલા નામની ગરીબ બ્રાહ્મણી રહેતી હતી. તે ગાયનું પાલન પોષણ કરતી હતી અને વ્રત તહેવારોમાં શ્રદ્ધા રાખતી હતી. તેના પાડોશમાં એક ખૂબ ધનવાન શેઠાણી રહેતી હતી. તે ખૂબ અભિમાની હતી અને ધર્મમાં ઓછી શ્રદ્ધા ધરાવતી હતી. ગોવત્સ દ્વાદશીનો દિવસ આવ્યો. સુશીલાએ વ્રત રાખ્યું અને તેના વાછરડા માટે મીઠાઈ અને ભોજન તૈયાર કર્યું. અભિમાની શેઠાણીએ સુશીલાની મજાક ઉડાવી અને કહ્યું કે તારા જેવા ગરીબ લોકો આવા વ્રત કરીને સમય બગાડે છે, મારે ધન કમાવાનો સમય નથી. સુશીલાએ નમ્રતાથી કહ્યું કે વ્રત ધન માટે નહીં, પણ ધર્મને જાળવવા માટે અને પશુધન પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે હોય છે. જો કે સુશીલાના ઘરમાં ગાય અને વાછરડું બીમાર હતા, જેના કારણે ગાય દૂધ આપી શકતી નહોતી. સુશીલાએ વ્રત ચાલુ રાખ્યું, ગાય તથા વાછરડાની પૂરી સેવા પૂજા કરી. આનાથી પ્રભાવિત થઈને ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા. તેમણે સુશીલાની ભક્તિથી પ્રસન્ન થઈને તેની ગાય અને વાછરડાને સ્વસ્થ કર્યા અને તેને ધન્યતા આપી. ગાય તરત જ ભરપૂર દૂધ આપવા લાગી. બીજી બાજુ અભિમાની શેઠાણીએ વ્રત ન કર્યું અને ગાયને પાણી પણ ન પાયું. તેના પશુધન બીમાર પડવા લાગ્યા અને તેના વેપારમાં ભારે નુકસાન થયું. આ કથા શીખવે છે કે પશુધનનું સન્માન, ગાય અને પશુધનની સેવા કરવી એ ધાર્મિક કર્તવ્ય છે. ગરીબ કે ધનવાન હોવા છતાં ધર્મમાં શ્રદ્ધા રાખવી જરૂરી છે. જીવનમાં જે કાંઈ છે તેના પ્રત્યે આભાર વ્યક્ત કરવો જોઈએ. વાઘ બારસના દિવસે શું કરવું જોઈએ? ગોવત્સ દ્વાદશી કે Diwali સંબંધિત કથાઓનું વાંચન કરવું જોઈએ. દિવાળીના શુભ પર્વ પહેલા ઘરને શુદ્ધ કરવું જોઈએ. જો તમે વેપારી હો તો જૂના હિસાબો પતાવવા અને નવા વહી ખાતા માટે માનસિક તૈયારી કરવી. સાંજે ઘરમાં દીવા પ્રગટાવવાની શરૂઆત કરવી. વાઘ બારસના દિવસે શું ન કરવું જોઈએ? દૂધ તથા દૂધની વસ્તુઓનો ઉપયોગ. જો તમે વ્રત રાખ્યું હોય તો ગાયના દૂધ અને તેની બનાવટનો ત્યાગ કરવો જોઈએ. અપ્રમાણિકતા. વેપાર કે વ્યવહારમાં જૂઠું બોલવું કે અપ્રમાણિકતા ટાળવી જોઈએ. પશુ કે કોઈ પણ જીવ પ્રત્યે હિંસા ન રાખવી. આ દિવસે દેવું લેવાનું ટાળવું જોઈએ અને તેના બદલે દેવું ચૂકવવાનો પ્રયત્ન કરવો જોઈએ. વાઘ બારસ એ આપણી સંસ્કૃતિનો પાયો છે. તે આપણને શીખવે છે કે ધન કે સંપત્તિનું મહત્વ માત્ર તેની સંખ્યામાં નથી, પરંતુ તેને કમાવવાની પ્રમાણિકતા અને તેને જાળવવાની કૃતજ્ઞતામાં છે. ગાય માતા પ્રત્યે આદર, વ્યાપારમાં સત્ય અને જીવનમાં સાદગી, આ ત્રણ મુખ્ય ગુણોનું પૂજન આ દિવસે થાય છે. પ્રકાશના પર્વ દિવાળીના આ પ્રથમ ચરણમાં આપણે સૌ મળીને આત્મશુદ્ધિ, વ્યવહારિક શુદ્ધિ અને આર્થિક સમૃદ્ધિના સંકલ્પ સાથે આગળ વધીએ. વાઘ બારસની આ પવિત્રતા આવનારા નવા વર્ષમાં આપણા સૌના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મકતા લાવે એવી પ્રાર્થના. શુભ વાઘ બારસ. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. જય શ્રી કૃષ્ણ. અને સાંભળવા માટે ધન્યવાદ.